કી જય.
કળિયુગ પ્રમાણે કડવો લીમડો રે રામ, જમાના પ્રમાણે મીઠી ડાળ જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ, જમાના પ્રમાણે મીઠી ડાળ જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ, દીકરો દોડે છે માને મારવા રે રામ, સાસુજીને લાગે ઈ તો પાય જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ, કળિયુગ પ્રમાણે કડવો લીમડો રે રામ, જમાના પ્રમાણે મીઠી ડાળ જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ. ભેંસ્યુને લીલી બાજરી નાખતા રે રામ, ગાયું આવે ભૂખી તો જાય જો, જાય જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ, ગાય આવે ભૂખી તો જાય જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ, કળિયુગ પ્રમાણે કડવો લીમડો રે રામ, જમાના પ્રમાણે મીઠી ડાળ જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ. સાળી આવે તો સડલો લઈ જતી રે રામ, બેની આવે રોતી રોતી જાય જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ, બેની આવે રોતી રોતી જાય જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ, જમાના પર કળિયુગ પ્રમાણે કડવો લીમડો રે રામ, જમાના પ્રમાણે મીઠી ડાળ જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ. સાધુને સંતો જમાડતા રે રામ, ભાણેજ આવે ભૂખ્યા તો જાય જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ, ભાણેજ આવે ભૂખ્યા તો જાય જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ, કળિયુગ પ્રમાણે કડવો લીમડો રે રામ, જમાના પ્રમાણે મીઠી ડાળ જો. કળિયુગ આવ્યો છે દોટાદોટનો રે રામ. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.